નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગઈકાલે બપોરે પોલીસને મળેલ બાતમીના આધારે આઈજીપી ગોધરા રેન્જની સૂચના હેઠળ, મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ, L C B police inspector M K ખાટની સૂચના હેઠળ એલસીબી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મકવાણા અને સ્ટાફે સંતરામપુરથી લુણાવાડા રોડ પર વોચ ગોઠવીને સંતરામપુરથી લુણાવાડા રોડ પર અ, સરસણ પાસે બાતમીવાળું ડમ્પર આવતા તેનું ઊભું રખાવેલ ને ડ્રાઈવરને નીચે ઉતારીને પૂછપરછ કરતા શંકા જતા આ ડમ્પરિયામાં પાછળના ઉપર સફેદ બ્લોક ગોઠવેલને બ્લોક ખસેડીને જોતા ડમ્પરના પાછલા ભાગમાં છેક સુધી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ ભરેલા ખાકી પૂઠાના ખોખા જણાઈ આવેલ, જેથી એલસીબી પોલીસે ડમ્પરને ચાલકને સંતરામપુર પોલીસ મથકે લઈ આવેલ ને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંદાજે સાતસોથી વધુ દારૂ ભરેલા ખાકી પૂઠાના બોક્સ હોય અંદાજે લાખો રૂપિયાનો દારૂ જથ્થોને ડમ્પર ઝડપી પાડેલ છે. આખે આખું ડમ્પર દારૂના જથ્થાથી ભરેલું હોય તેની ગણતરીની કામગીરી ચાલી રહી છે. Star India T V news, reporter Mushtaq Sibhai, Santrampur, Mahisagar.